Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. આ ભાઈને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
કેતનભાઈ.
ગામ?
રાજકોટ.
શું તકલીફ હતી તમને?
મને આ પગ આખો દુખતો પહેલાં.
હા.
એટલે ડાબો પગ.
હા.
ઉપર કમરથી નીચેથી ગોઠણ સુધી.
કેટલા સમયથી?
એટલે લગભગ મહિનો દિવસ જેવું થવા આવ્યું.
અને કેટલો દુખતો?
અને અતિશય દુખતો આમ.
હવે
થોડીક હાલો એટલે એમ થઈ જાય કે ગમે ત્યાં કાં બેસી જવાનું કાં સૂઈ જવાનું.
અત્યારે?
અત્યારે ઘણો ફેર છે આજ અત્યારે.
રેડી? અને આમાં તમે શું શું કર્યું 3 મહિના?
3 મહિનામાં તો કાંઈ બાકી જ નથી રાખ્યું એમ માનો ને.
હા.
કે કોઈ એમ કહે કે અહીંયા જાઓ તો અહીંયા કરી માલિશ કરાવ્યા, પછી ઓલા પગમાં પંચર પડાવ્યા, ચેકા મરાવ્યા.
હા, ચેકા મરાવ્યા. હા.
અને ઘણી દવાઈ પીધી, આયુર્વેદિક પીધી ને ઓલી પીધી.
દવા અહીંયા આપણે વગર દવાઈ એક્યુપ્રેશરથી કેટલો ફાયદો?
હા. અહીંયા એમ માનો ને કે આજ પહેલા દિવસમાં જ અત્યારે એમ થાય કે ઓછો દુખાવો છે.
કેટલો ઓછો?
એટલે અત્યારે એમ થઈ જાય કે પહેલાં દુખતું એના કરતાં ઘણો 20% જેવો તો ફેર પડી ગયો છે મને.
20% જેટલો ફરક લાગે એને. અને દુખાવો છે અત્યારે કાંઈ?
ના, અત્યારે નથી દુખાવો.
અત્યારે હાવ રેડી?
હા.
હવે પાછો દુખાવો કાલે કેટલો આવે શું છે એ જોઈએ કાલે, બરાબર? રિટર્ન કેટલો થાય.
હા હા.
બીજાને શું કહેવા માગો? તમને અહીંયા સારું કામ લાગ્યું કે
બીજાને પહેલા દિવસમાં જો આટલો ફેર પડતો હોય તો સારું જ કહેવાય ને.
આ કરાય કે બીજું?
આજ કરાય હું તો કહું.
તમને ફાયદો થયો એટલે ગયો હે ને?
હા, મને તમારા ફોન નંબર મોડા મળ્યા એમ માનો.
એવું છે. અને કેવી રીતે તમે અહીંયા આવ્યા? કેટલા જગ્યાએથી નંબર મળ્યા?
મને આમ લગભગ એમ માનો ને કે તમારા નંબર મને 5 જગ્યાએથી મળ્યા કે વાયા વાયા કરી.
તે પછી અહીંયા આવ્યા.
હા, તે પછી મેં કીધું હવે આજ ત્યાં જાઓ.
અને આજે આવીને તમે પહેલાં આવ્યા હતા, પણ તમે અનુભવ કરવા માટે બેઠા, બીજા પેશન્ટને આપણે જોયું, કર્યું અને પછી અત્યારે તમને લીધા.
હા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.